પોરબંદરના વાડી પ્લોટ વિસ્તાર ખાતે આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી વિવાદમાં આવી છે. અહીંનો મેનેજર દસ કરોડથી વધુ રૂપિયાનું ફુલેકું ફેરવી નાસી છૂટ્યો હોવાની ચર્ચા જાગી છે. ત્યારે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા નવી કમિટીની નિમણૂક કરી ઓડિટની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં રોકાણકારોની ચિંતા વધી છે. પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી અને મોટી રકમ બચત માટે ભરી હતી. અનેક લોકો માસિક બચત માટે પણ રકમ ભરતા હતા, તો અનેક લોકોએ પોતાની મરણ મૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે પણ આ સોસાયટીમાં રાખી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવતો ન હોવાથી અને હાલ લગભગ એકાદ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં છે, જેથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો છે. એક દાયકામાં સંચાલકે હજારો લોકોનો વિશ્વાસ જીતી લઈ કરોડોનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિયમિત બચત કરનારામાં પાલિકામાં સફાઈ કામદારો, શાકભાજીના ધંધાર્થીઓ ઉપરાંત અન્ય વેપારીઓ અને નોકરિયાત વર્ગનો સમાવેશ થાય છે. આ અંગે જિલ્લા રજિસ્ટ્રારને જાણ થતાં પંદર દિવસ પૂર્વે તેઓએ સોસાયટીની નવી કમિટી નીમવા આદેશ આપ્યો હતો અને નવી કમિટીની રચના પણ થઈ હતી. કમિટી દ્વારા કોની કેટલી રકમ છે તે અંગે ઓડિટ કરી રિપોર્ટ સોંપવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું જાહેર કરાયું હતું. પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં રોકાણકારો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ સંચાલક કોમ્પ્યુટર અને ચોપડા સાથે નાસી ગયો હોવાથી હજુ સુધી ઓડિટર પણ ઓડિટ કરી શક્યા નથી. પોલીસમાં પણ અનેક ફરિયાદો અરજી થતાં પોલીસે સોસાયટીના નવા હોદ્દેદારોને પોલીસ મથકે બોલાવી વહેલી તકે કેટલો ફ્રોડ થયો છે, કેટલા લોકો સાથે થયો છે તે સમગ્ર માહિતી આપવા સૂચના આપી હતી. આથી જેની કોઈ પણ રકમ ફસાઈ હોય તે સોસાયટીની ઓફિસ ખાતે પુરાવાની ઝેરોક્ષ સાથે જઈ જાણ કરે તેવો પણ પોલીસે અનુરોધ કર્યો હતો અને જરૂર જણાય ત્યાં પોલીસનો પણ સંપર્ક કરવા જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક તાનકી, Gujarat News, Porbandar.